અને છેલ્લે એકદમ સંક્ષિપ્તમાં કેલિફોર્નિયાની આગ વિશે વાત. કેલિફોર્નિયામાં આટલી બધી આગ લાગી શું કામ? ત્યાંની જે સંસ્થા છે, હવામાન ખાતું ત્યાંનું એવું કહીએ, નેશનલ વેધર એજન્સી, જે નેશનલ વેધર સર્વિસ આપે છે, એમનું એવું કહેવું છે કે દુષ્કાળની પરિસ્થિતિ છે. 1 ઓક્ટોબરથી ત્યાં જે પડવો જોઈએ સિઝનનો એનો 10% વરસાદ પણ પડ્યો નથી અને એ દુષ્કાળની પરિસ્થિતિ, સૂકા જંગલો, એક નાની ચિનગારી અને નાની ચિનગારી 160 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આવતા પવનોના કારણે વિકરાળ આગના સ્વરૂપમાં ફેરવાઈ ગઈ. હેલિકોપ્ટરની અને બધી જે સર્વિસીસની મદદ લેવામાં આવી કે એક સાથે હજારો ટન પાણી નીચે પડે, પણ એટલા પાણીની જાણે કોઈ અસર જ ન થતી હોય એ રીતે આગ એટલી બધી ફેલાઈ કે 10,000 સ્ટ્રક્ચર છે, 10,000 ઇમારતો નષ્ટ થઈ ગઈ છે. આની અંદર કેલિફોર્નિયાની સૌથી મોંઘી ઇમારત છે. હોલિવૂડનું એ બોર્ડ છે જે હોલિવૂડ હિલ્સ પર દોરેલું મૂકેલું હતું અને જે બોર્ડ પર બધાની નજર આવતી, એક ફિલ્મ શૂટ કરવા માટેનું એક ફિક્સ કે તમે આ સીન બતાવો, જેમ અમદાવાદમાં પતંગ બતાવે અને આપણે એવું કહીએ કે અમદાવાદનો સીન આવ્યો, એ રીતે હોલિવૂડનો સીન જેનાથી નક્કી થતો એ બોર્ડ જે એની ઓળખ સમાન હતું એ પણ નાશ થયું. અનેક સેલિબ્રિટીઝના, ઉદ્યોગપતિઓના, રાજનેતાઓના ઘર પણ એમાં બળીને ખાખ થયા. અને એટલે જ એક સંપત્તિનો જે આંકડો જે આપ્યો છે એક્યુવેધર નામની એજન્સી, એનું કહેવું છે કે 135થી 150 બિલિયન ડોલરનું આમાં નુકસાન થયું હોઈ શકે છે, જે કોઈ પણ દેશ માટે ખૂબ મોટો, અમુક દેશો માટે તો એની એક આખી ઇકોનોમી સાબિત થાય એટલો મોટો આંકડો છે. 10 જેટલા મૃત્યુ થયા છે અને હવે આગ પર સરખામણીએ નિયંત્રણ હોવા છતાં પણ ચિંતાઓ સામે છે. અને સૌથી મોટી ચિંતાની વાત એ છે કે એ પ્રાણીઓનું શું? આ જ્યારે આંકડાઓ આપણે ગણીએ છીએ ત્યારે માણસની ઇમારતને થતું નુકસાન ગણાય છે, વન્યજીવ સૃષ્ટિને થયેલું નુકસાન. એક નાનકડા હરણનો વીડિયો આવ્યો હતો, એ જોયા પછી એ વિચાર આવ્યો કે હરણ જંગલમાંથી આગમાંથી બચીને નીકળી ગયું, શહેરમાં અટવાયું, શહેરમાં પણ આગ લાગેલી હતી, એને રસ્તો નહોતો જડતો. જેને રસ્તો ન જડ્યો અને જે વન્ય પ્રાણીઓ આગમાં હોમાયા એના વિશે સર્વે થવામાં બહુ લાંબો સમય લાગી જશે. પ્રકૃતિ જ્યારે એનું વિનાશક સ્વરૂપ ધારણ કરે અને ભૌતિક તત્વો એની અંદર એ આગને વેગ આપે ત્યારે શું થઈ શકે એનું દુષ્પરિણામ અમેરિકામાં આપણે જોયું છે. એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો અને સૌથી મહત્વની વાત, દેશ આપણા સૌનો છે, આપણા થકી દેશ બને છે, નાગરિકો જ દેશની ઓળખ હોય છે અને એટલે જ રસ્તા પર થૂંકતા નાગરિકો એ ભારતની ઓળખ ન બને એવો પ્રયત્ન કરીએ. નમસ્કાર.